નમસ્કાર, Starindiatvnews માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. પ્રાંત અધિકારી અરવિંદ ભાટિયાએ ઝાલોદ પોલીસ સ્ટેશનની આકસ્મિક મુલાકાત લીધી. ગુના સહિત કાર્યવાહીની સમીક્ષા કરાઈ. પ્રાંત અધિકારી અરવિંદ ભાટિયા દ્વારા 31/7/2025 ગુરુવારના રોજ ઝાલોદ પોલીસ સ્ટેશનની આકસ્મિક મુલાકાત લેવામાં આવી હતી. ઝાલોદ પ્રાંત અધિકારી અવારનવાર પોલીસ સ્ટેશનની આકસ્મિક મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરતા રહેતા હોય છે. ઝાલોદ પોલીસ સ્ટેશનના રેકર્ડની તપાસ કરી ગુના સહિત કાર્યવાહીની સમીક્ષા કરાઈ હતી. તેમજ પીઆઈ ગૌરવ ગામિતને જરૂરી સૂચનો પણ આપેલ હતા અને પોલીસ સ્ટેશનમાં અલગ અલગ વિભાગમાં કામગીરી કરતા પોલીસ કર્મચારીઓ સાથે તેઓની કામગીરી સંદર્ભે ચર્ચા કરી જરૂરી સૂચન પણ આપેલ હતા. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.